પાટણમાં આજે લોહાણા સમાજ દ્વારા જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. શહેરના આનંદ સરોવર નજીક આવેલ જલારામ મંદિર ખાતે દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારે જલારામ બાપાની દિવ્ય આરતી કર્યા બાદ પરંપરાગત રીતે મંદિર પરિસર ખાતે યજ્ઞ યોજાઈ હતો, જેમાં યજમાન પરિવારે મંત્રોચ્ચાર સાથે યજ્ઞમાં આહુતિઓ આપી હતી. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ બાપાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. બપોર બાદ મંદિર પરિસર ખાતેથી વાજતે ગાજતે જલારામ બાપાની ભવ્ય શોભાયાત્રા સંગીતને સુરાવલી સાથે નીકળી હતી, જે શહેરના વિવિધ માર્ગો ઉપર ફરી નિજ મંદિરે પરત ફરી હતી. શોભાયાત્રામાં કુંવારિકાઓએ કરેલી તલવારબાજી લોકોના આકર્ષણનું કેન્દ્ર બની હતી.
જય. આજે આપણે જલારામ બાપાનો બસો છવ્વીસમો જન્મ જયંતિ મહોત્સવ ઉજવી રહ્યા છીએ. ગઈકાલે વાતાવરણ એવું હતું કે આપણે આ ઉજવી શકશું કેમ, એક આપણને શંકા હતી, પણ લોકોમાં એટલો બધો વિશ્વાસ ને આત્મવિશ્વાસ હતો અને ઉત્સાહ હતો કે ના, કોઈ પણ રીતે ભલે ગમે તેવી પરિસ્થિતિ હોય તો પણ આપણે બાપાનો જન્મ જયંતિ મહોત્સવ જે રીતે ઉજવતા આવ્યા છીએ એ જ ઉત્સાહથી આપણે ઉજવવો છે. એટલે બાપાએ આજે એટલી બધી લાજ રાખી છે કે આજે આપણને સારામાં સારો મોકો આપ્યો અને અત્યારે જે બધા કાર્યક્રમો ચાલી રહ્યા છે એ સમયબદ્ધ ચાલી રહ્યા છે, લોકો ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે. અત્યારે આપણી શોભાયાત્રા પણ સારી રીતે નીકળી છે, ભોજન પ્રસાદમાં પણ લોકોએ ઘણો બધો લાભ લીધો છે અને સાંજનો પણ ભોજન પ્રસાદ આપણે રાખ્યો છે. એટલે બધી જ આપણી જે આપણે જે નક્કી કરેલું હતું એ મુજબ નિયત કાર્યક્રમ ચાલી રહ્યા છે. એમાં કોઈ પણ રીતે આપણને એમાં કોઈ તકલીફ પડી નથી. અને અને સાંજે આપણે જે પ્રોગ્રામ રાખ્યો છે સાડા આઠ વાગે, આમ આપણો સંતવાણીનો જે કાર્યક્રમ હતો એ આપણે રદ કરેલો હતો, કારણ કે આ બધી વરસાદનું વાતાવરણ હતું. પણ આપણે જે આપણે ભજન ભજન અને રામધૂન એ આપણો નિયત કાર્યક્રમ હતો, એ આપણે ચાલુ રાખ્યો છે સાડા આઠથી સાડા દસ સુધી. અને એમાં પણ આપણે બધે ઘણા બધા લોકો એમાં ભાગ લેશે. અને સિદ્ધપુરથી આપણે જે સંઘ ચાલ્યો આવે છે એમાં એકવીસ વર્ષથી આપણે એકવીસમી વર્ષ છે, એ આજે લગભગ પિસ્તાલીસથી અડતાલીસ માણસો એ સંઘમાં ચાલતા આવ્યા છે અને એમણે પણ સારી રીતે ઉત્સાહપૂર્વક, ભલે કે વરસાદ પડે તો પણ અમારે ચાલતા આવવું છે, બાપાના અમારે જે નક્કી કરેલું છે, શ્રદ્ધા છે, એ પ્રમાણે એ લોકો પણ આવ્યા છે અને બહુ ઉત્સાહથી અત્યારે આપણે આ આનંદથી ઉત્સવ ઉજવી રહ્યા છીએ અને ભોજન પ્રસાદ પણ એ જ રીતે લોકો આનંદથી પણ લઈ રહ્યા છે. જય જલારામ.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. લાઇક કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.